Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું તુરીયા અને ચણાની દાળનું શાક. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ આપણે આ રીતે તુરીયા લેવાના છે. તો અહીંયા મેં લગભગ પાંચસો ગ્રામ જેટલા તુરીયા લીધા છે. તુરિયાની છાલને આપણે કાઢી નાખીશું. તો આ રીતે મેં તુરિયાની છાલ કાઢી લીધી છે. હવે આપણે એના નાના નાના ટુકડા કરી લઈશું. તો ટુકડા બહુ મોટા પણ નહીં અને બહુ નાના પણ નહીં, એ રીતના રાખીશું, એટલે મીડિયમ સાઇઝના આપણે આ રીતે ટુકડા કરી લેવાના છે. હવે એક ખાયણીમાં આપણે છથી સાત કળી લસણ છે એને આ રીતે ખાંડીને રાખીશું. તેલ ગરમ કરવા મૂકીશું. અહીંયા મેં ત્રણ ટેબલ સ્પૂન તેલ લીધું છે. તેલને આપણે સરખી રીતે ગરમ કરવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે સૌથી પહેલાં આપણે એમાં અડધી ચમચી જેટલી રાઈ નાખીશું. રાઈ બરાબર ફૂટી જાય ત્યારબાદ આપણે આમાં અડધી ચમચી જેટલું જીરું નાખીશું. હવે આપણે આમાં વન ફોર્થ કપ જેટલી, એટલે કે પા કપ જેટલી ચણાની દાળ છે એ નાખીશું. સાથે આપણે આમાં જે આપણું ખાંડેલું લસણ છે એ નાખીશું. ગેસની ફ્લેમને એકદમ લો કરી દઈશું અને લો ફ્લેમ ઉપર જ આપણે એકાદ મિનિટ આને થવા દઈશું. હવે આપણે આમાં જે આપણા સુધારેલા તુરિયા છે એ નાખીશું. સારી રીતે આપણે આને મિક્સ કરી લઈશું. તો જનરલી બાળકોને તુરિયા, ગલકા, દૂધી એવું શાક નથી ભાવતું, પણ જો તમે તુરિયાનું શાક આ રીતે બનાવશો તો એ ચોક્કસ ખાશે અને એકદમ સ્વાદિષ્ટ, એકદમ ટેસ્ટી આ શાક બને છે. એક વખત ચોક્કસ આ રીતે રેસીપી ટ્રાય કરજો. હવે આપણે આમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર નાખી દઈશું. સાથે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. ફરીથી એક વખત મિક્સ કરી લઈશું.
સારી રીતે આ રીતે મિક્સ કરી લેવાનું. ત્યારબાદ આપણે આને ઢાંકીને થવા દઈશું પાંચથી સાત મિનિટ. પાંચથી સાત મિનિટ બાદ આપણે એને ખોલીને ચેક કરી લેવાનું છે. તુરિયામાંથી ઓલરેડી પાણી છૂટે છે, એટલે અમે પાણી નાખવાની આમાં બિલકુલ જરૂર નથી. ચણાની દાળ પણ એ પાણીમાં જ આપણી સરસ રીતે કૂક થઈ જશે. તમે જોઈ શકો છો, આપણે જે તુરિયા છે એ પણ એકદમ સોફ્ટ થઈ ગયા છે, સાથે ચણાની દાળ છે એ પણ થોડી સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે આમાં બાકીના મસાલા નાખીશું. તો એક ચમચી આમાં મેં લાલ મરચું પાવડર નાખ્યું છે. ધાણા જીરુંનો પાવડર છે એકથી દોઢ ચમચી આપણે નાખીશું અને સારી રીતે આને એક વખત ફરીથી મિક્સ કરી લઈએ. આ રીતે સારી રીતે મિક્સ કર્યા બાદ આપણે ફરીથી આને ઢાંકીને પાંચથી સાત મિનિટ બીજી વખત થવા દઈશું. હવે આપણે ચેક કરી લઈએ તો આપણું જે શાક છે ઓલમોસ્ટ અહીંયા રેડી છે. આપણે ચણાની દાળને એક વખત ડીશમાં કાઢીને ચેક કરી લેવાની. જો ચણાની દાળ કડક લાગે તો હજી બેથી પાંચ મિનિટ થવા દેવાનું અને જો ચણાની દાળ બરાબર કૂક થઈ જાય તો આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો રેડી છે આપણું ટેસ્ટી એવું ચણાની દાળ અને તુરિયાનું શાક, જેને તમે રોટલી, ભાખરી, પરાઠા સાથે સર્વ કરી શકો છો. એકદમ ટેસ્ટી આ શાક બને છે. એક વખત આ રીતે ચોક્કસ આ રેસીપી ટ્રાય કરજો. તમારા કોઈ સજેશન હોય એ પણ જણાવજો. તો જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.